કિનારો પ્રવાસીઓ માટે ફેવરેટ બની રહ્યો છે. જી હા, મિની ગોવા જેવા દમણને લોકો કરી રહ્યા છે પસંદ. ગરમીથી રાહત મેળવવા માટે લોકો પહોંચી રહ્યા છે દમણ. દમણમાં થતી હોર્સ રાઇડિંગ, બાઇકિંગ સહિતની એક્ટિવિટી લોકોને પસંદ આવી રહી છે. બાળકો અને વયસ્કો દમણમાં માણી રહ્યા છે મજા.
અને સુરતમાં ખૂબ ગરમી છે અને એના લીધે બચવા માટે અમે અહીંયા daman આવ્યા છે. દમણનું વાતાવરણ બહુ જ સારું છે અને અહીંયા એક ગોવા જેવી જ ફિલિંગ થાય છે અહીંયા ગાડી, અને ગોવા કરતાં પણ સસ્તું અને સારું છે. અને પૂરું ફેમિલી અમે આવ્યા છે અહીંયા સુરતથી એ વન ડે પિકનિક માટે અહીંયા દમણમાં.
હર ટાઈમ અમે વેકેશન એન્જોય કરવા માટે ગોવા જઈએ છીએ, પણ આ ટાઈમ અમને એમ થયું કે ચાલ daman અહીંયા ગુજરાતમાં જ આવ્યું છે તો અહીંયા જ જઈએ. તો અહીંયા આવીને અમને લાગ્યું કે વાવ, નાઇસ, કેટલું સારું છે અહીંયા વાતાવરણ.
સારું એવું ડેવલપ કર્યું છે. મતલબ સાઇટ સીન જે બધા છે, કિલ્લો છે, પછી જે jampore beach છે, devka beach છે, ત્યાં બી ખૂબ સરસ બનાવેલું છે. છોકરાઓને મજા આવે છે અને જે આપણે ગોવા જઈને જે એન્જોયમેન્ટ કરીએ છીએ રાઇડ્સનું એનું, એ બધી રાઇડ્સો બધી અહીંયા છે.
અહીંયા કેમલ રાઇડિંગ છે, પછી હોર્સ રાઇડિંગ છે, બોટિંગ છે, પેરાગ્લાઇડિંગ છે. પછી અહીંયા શોપિંગ કરવા માટે થોડા ઘણા એટલે કપડાના પણ સ્ટોલ લાગેલા છે.
દમણનું પર્યટન આપણે જોઈએ તો આપણો આજુબાજુનો માહોલ, આપણે જેમ ગોવા છે, જેમ હિલ સ્ટેશન પર આપણે જઈએ છીએ, જેમ દમણમાં આવ્યા ને તો આપણને એ જ ફીલ થાય છે. છોકરાઓને પણ જ્યાં ત્યાં અમે લઈ ગયા હતા એના કરતાં ઓછા બજેટમાં અહીંયા વધારે મજા આવે છે.